એમનો જ દીકરો દારૂ પીને ફરતો હોય, એ બંધ ના કરે તોય અલ્પેશ ઠાકોરનો વાંક. એટલે મને તો ઘણીવાર એવું થાય કે આ બધી જ તકલીફોનું મૂળ હું લાગુ છું.
નમસ્કાર મિત્રો, અલ્પેશ ઠાકોરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અલ્પેશ ઠાકોરને ચારો બાજુથી લોકો પ્રહાર કરી રહ્યા હતા ત્યારે ઠાકોર સમાજ પર તેમની વારે ના આવ્યા હતા અને તેમનો વિરોધ કરી રહ્યા હતા, ત્યારે છેલ્લે કંટાળીને અલ્પેશ ઠાકોરે મોઢું ખોલી દીધું છે. જી હા મિત્રો, તે કંટાળીને કહી રહ્યા છે કે કોઈ પણ કંઈ પણ કરે તો અલ્પેશ ઠાકોરનું આ કેમ આવું બધું થઈ રહ્યું છે તે કહી રહ્યા છે અને તેમના અવાજથી લાગી રહ્યું છે કે તે અત્યારે બહુ ટેન્શનમાં હોય તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અત્યારે તો એવું છે કે ભેંસ પાટું મારે તોય અલ્પેશ ઠાકોરનો વાંક, તાવ આવે તોય અલ્પેશ ઠાકોરનો વાંક, એમનો જ દીકરો દારૂ પીને ફરતો હોય, એ બંધ ના કરે તોય અલ્પેશ ઠાકોરનો વાંક. એટલે મને તો ઘણીવાર એવું થાય કે આ બધી જ તકલીફોનું મૂળ હું લાગુ છું. અને એટલે એવું લાગે કે જગાડ્યા મેં, ભેગા કર્યા મેં, શિક્ષણ માટેની ક્રાંતિ.